દુર્ગાપુર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષની ઉજવણી કરાઈ. માંડવી તાલુકા મોટી રાયણ ઉપખંડ દ્વારા વિજયાદશમી ઉત્સવની જૈન બોર્ડિંગ શિશુ મંદિર દુર્ગાપુર ખાતે ઉજવણી કરાઈ હતી, જેમાં મુખ્ય અતિથિ આતુભાઈ કન્નડ અને મુખ્ય વક્તા સુદીપભાઈ ઘોડાસરા રહ્યા હતા. પથ સંચલન અને જાહેર કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષના આ વિજયાદશમી ઉત્સવ દુર્ગાપુર ખાતે માંડવી તાલુકાનું આયોજન થયેલું. આ ઉત્સવ એ શતાબ્દી વર્ષનો પ્રથમ ઉત્સવ વિજયાદશમી ઉત્સવ. વિજયાદશમી નિમિત્તે માંડવી નગર અને માંડવી તાલુકામાં મળીને ચાર ઉત્સવો અલગ અલગ પ્રકારના યોજાઈ રહ્યા છે. એક 2 તારીખના આજે માંડવી નગરમાં એક ઉત્સવ, એ જ રીતે માંડવી તાલુકામાં ત્રણ ભાગમાં ઉત્સવ યોજાવાનો, એક બિદડા ઉત્સવ આજે અને સાથે દુર્ગાપુરમાં અત્યારે ઉત્સવ યોજાયો. એ જ રીતના 5 તારીખે છે એ મોટા લાઈજામાં ઉત્સવ ઉજવવાનો છે. સંઘ શતાબ્દી વર્ષના આ વિજયાદશમી ઉત્સવ નિમિત્તે દુર્ગાપુરમાં મોટી રાયણ ઉપખંડનો માંડવી તાલુકાનો ઉત્સવ આજે યોજાયો. આ ઉત્સવમાં સંઘના સ્વયંસેવકો દ્વારા વિશાળ પથ સંચલન અને સાથે સાથે જાહેર કાર્યક્રમ પણ યોજાયો. મોટી સંખ્યામાં સમાજના લોકો પણ આ કાર્યક્રમને નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા. સાથે સંઘના સ્વયંસેવકો દ્વારા એક પથ સંચલન એટલે કે પરેડ અને એક કલાકની શાખામાં થતા રાષ્ટ્રભાવ જાગે એ પ્રકારના શારીરિક અને બૌદ્ધિક એટલે માનસિક સ્તરે અને શરીર સ્તરે આપણે વિકાસ થાય એ પ્રકારના કાર્યો એક કલાકની શાખા દ્વારા ચાલતા હોય એનું નિદર્શન આજના ઉત્સવ નિમિત્તે થયું. આ ઉત્સવમાં વિશેષ ઉપસ્થિત આ ઉત્સવના અતિથિ તરીકે શ્રી આતુભાઈ કન્નડ ઉપસ્થિત રહ્યા, જેથી કરીને એ સેવાભાવી તરીકે આ ગામનું ગૌરવ છે. એમના દ્વારા પણ આ ઉત્સવમાં પથસંચલન અને આ કાર્યક્રમ એમને નિહાળ્યો. સાથે આ દુર્ગાપુર અને આસપાસના મોટી રાયણના ઉપખંડના 17 ગામોની સજ્જન શક્તિ, વડીલો, માતૃશક્તિ, માતાઓ, બહેનો સૌ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં સહભાગી બન્યા. અસ્તુ, ભારત માતા કી જય.